નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાળમિયા. તમે જોડાયેલા છો vrmediaની સાથે. આજે રક્ષાબંધનનો તહેવાર એટલે મને ને તમને ભાઈ અને બેનની હેતનો તહેવાર ખરેખર આપણે ઉજવીએ છીએ. પરંતુ આ સનાતન ધર્મની અંદર હજુ ક્યાંક એવી ગામડામાં સંસ્કૃતિ છુપાયેલી છે કે જે આપણી પરંપરા છે, કે જે આપણા તહેવારોની સાથોસાથ જે એનું મહત્ત્વ છે, એટલે કે બળેવિયા દોડાવવા પાછળનું મહત્ત્વ તેમજ બળીરાજા અથવા તો પાદર દેવતાની જે પૂજા કરવામાં આવે છે એનું વિશેષ મહત્ત્વ હોય છે. મારા ને તમારા ગામની અંદર અનેક ગામોમાં આવી પરંપરા હોય છે, પરંતુ આજે આપણે ઉપસ્થિત થયા છીએ ખરેડા ગામની પાવન ભૂમિએથી, કે જે મોરબી જિલ્લાની અંદર આવેલું છે, જ્યાં આવી પરંપરા આજે પણ ઉજવાઈ રહી છે અને આ જોવા માટે જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. ત્યારે હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે ખરેડા ગામના શાસ્ત્રીજી એટલે પ્રજ્ઞેશભાઈ પંડ્યા, કે જે આપણને આ વિધિ વિશે સમજાવશે, તેમજ જે આ તહેવારો છે કે જે રક્ષાબંધનના અનુસંધાન ભાઈ બહેનના હેતનો તહેવાર તો છે જ, પણ સાથોસાથ જે આ પાદર દેવતા અથવા તો બલિરાજાનું જે પૂજન કરવાથી શું શું ફાયદા થાય છે અને એનું મહત્વ શું હોય એના વિશે આપણે માહિતી લેશું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કે દર વર્ષની શ્રાવણ સુદ પૂર્ણિમા કે જેને આપણે બળેવથી ઓળખીએ છીએ, જેને રક્ષાબંધનથી ઓળખીએ છીએ, એ બળેવ શું કામ?
બરાબર, હા બરાબર,
રક્ષાબંધન તો નામ છે જ, તો બળેવ શું કામ?
હા બરાબર.
પણ ખરેખર રક્ષાબંધન આ તહેવાર એવી રીતના ચાલુ થયેલો કે જ્યારે બલિરાજા વિષ્ણુને પાતાળમાં લઈ ગયા હતા, ત્યારે વિષ્ણુને છોડાવવા માટે લક્ષ્મીજી બલિરાજાને રાખડી બાંધવા ગયા હતા.
બરાબર, બરાબર.
બલિરાજાને ભાઈ માની અને રક્ષા કરવાનું વચન લઈ અને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ લીધા. અને પછી લક્ષ્મીજીએ કીધું કે મારા પતિને તો તમે અહીંયા લઈ આવ્યા છો, અને લક્ષ્મીજી એને છોડાવીને આવ્યા હતા.
બરાબર. હા બરાબર.
એની યાદમાં આ તહેવાર ઉજવાય છે. રક્ષાબંધન એની યાદમાં ઉજવાય છે. આજના દિવસે બેન ભાઈને રાખડી બાંધે અને ભાઈના લાંબા આયુષ્યની અને ભાઈ પાસે બેન પોતાના રક્ષણની
હા બરાબર. હા બરાબર.
આ એક પરંપરાગત છે. અને અમારા ગામની અંદર આજે વર્ષોથી કે જે કદાચ અમારા બટુક બાપા છે એને યાદ નથી ક્યારના ચાલુ થયું, પણ શ્રાવણ સુદ પૂર્ણિમાને દિવસે બળિયા દેવનું પૂજન કરી, જે બલિરાજાના પ્રતીક તરીકે મનાય છે, ખાટુ શ્યામના પ્રતીક તરીકે માની છીએ આપણે એમને, અને બળિયા દેવ જેને કહી છીએ એના પ્રતીક રૂપે માની છીએ, જેનું માત્ર મસ્તક પૂજાય છે.
હા બરાબર. હા બરાબર. હા બરાબર.
અને આ કથા મહાભારતની સાથે છેક બર્બરીક એની સાથે જોડાયેલી છે.
હા બરાબર. હા બરાબર. હા
બર્બરીકનું મસ્તક પૂજાય અને એ ખાટુ શ્યામથી પ્રખ્યાત છે અત્યારે, એની સાથે જોડાયેલી આ કથા છે.
હા બરાબર.
એના પ્રતીક રૂપે આજે આપણે આ પૂજન કરશું. પછી ચાર છોકરાઓને પાણીના કળશ છે એ લઈ અને ડૂબકી મારી અને ભરશે.
બરાબર.
પછી ભર્યા પછી અમારા બટુક બાપા પ્રજાપતિ એ ચેક કરશે કે કયા કળશમાં કેટલું પાણી છે. એ પાણીથી આખા વર્ષનો એટલે કે કયા મહિનામાં કેટલો વરસાદ પડશે એ નક્કી કરશે.
હા બરાબર. બરાબર. હા બરાબર.
આ વર્ષે નહીં, આવતા વર્ષનું નક્કી થશે એમ કે આવતું વર્ષ કેવું આવશે એ આના પરથી નક્કી થશે.
હા બરાબર છે.
અને બીજી માન્યતા એવી છે કે આ જ્યારે છોકરાઓ પાણી ભરીને આવે પછી હર લઈ અને સુતાર ત્યાં ઊભા હોય, જેને હરકુલી કહેવાય.
હા બરાબર.
આપણે એક કહેવત છે, તમને ખબર હોય તો, કે તારે ક્યાં હરકુલી જીતવા જવું છે, એ કહેવત ક્યાંથી આવી?
હરકુલી જીતી.
તો એ અહીંથી. જે છોકરો દોડીને એટલે કે જે બળેવ્યો દોડીને પેલો આવે એને શિરપાવ રૂપે આ હરકુલી આપવામાં આવે. અને ત્યારે આ મટકા એટલે કે આ જે ઘડારિયા એને ત્યાં ફોડવામાં આવે. અને એક એવી માન્યતા છે કે આ ઘડાનું ઠીકરું ઘરે લઈ જઈ અને તમે અનાજમાં નાખો તો અનાજ ક્યારેય સડતું નથી એવી માન્યતા છે. અને એવું જોયું પણ છે આપણે.
બરાબર. હા બરાબર છે.
એટલે અનેક રિવાજો સાથે જોડાયેલી વસ્તુ છે આ. અને અમારા ગામમાં વર્ષોથી, કારણ કે હું આજે 58 વર્ષનો થયો તો હું જન્મો ત્યાર પહેલાનું ચાલુ છે. બટુક બાપા એમ કહે છે કે આ ચોથી પેઢી મારી છે, મને યાદ નથી ક્યારે ચાલુ કર્યું.
બરાબર.
તો આ એક રજવાડા વખતની આપણી પરંપરાગત વ્યવહાર છે એ હજી સચવાઈ રહ્યો છે. અને ખરેખર ખરેડા ગામ ધન્ય કહેવાય કે આવા જે ખરેખર જે સંગ્રહવા લાયક કાર્યો હતા જે સંગ્રહાયેલા પડ્યા છે, મને કમ અને ચાલુ છે.
બરાબર.
તો આવો આપણે એનું પૂજન કરીએ.
ખૂબ સરસ એમને માહિતી આપી કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે દિન પ્રતિદિન ડિજિટલ ઇન્ડિયાનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે આજની આપણી સંસ્કૃતિને આપણે આજનો માનવી દિન પ્રતિદિન ભૂલી રહ્યો છે. ત્યારે ખરેડા ગામની અંદર આજે પણ આવા નાના નાના જે તહેવારો છે કે જેની પાછળનું મહત્વ ખૂબ સરસ આપને પંડ્યાજીએ સમજાવ્યું કે આજે બળિયાદેવ છે એ કઈ રીતે પૂજાય છે અને એનું વિશેષ મહત્વ શું હોય. તેમજ એક વિશેષ જે આપણી પરંપરા હોય કે શ્રદ્ધાનો જ હોય જ્યાં વિષય અહીંયા પુરાવાની જરૂર હોતી નથી, એ ખરેખર સાચા અર્થમાં અહીંયા દેખાય છે. તેમજ જે અઢારેય વરણ સાથે રહી અને આ તહેવારને ઉજવવામાં આવી રહ્યો છે. અમે તમને જે સતત ખરેડા ગામની અંદર આવેલી જે આજે બળેવ કેવી રીતે ઉજવાય છે એની અપડેટ બતાવી રહ્યા છીએ.
બધાને આપી દો, બધા બધાને દઈ દેવાનું.
અત્યારે હવે તમે જોઈ રહ્યા છો કે જે અઢારેય વરણ સાથે મળી અને આ તહેવારની ઉજવણી કરતું હોય છે. ત્યારે હવે આપણી સાથે આ ખરેડા ગામના પ્રજાપતિ સમાજ કે જેને ઘરેણું કહી શકાય એવા બટુકભાઈ કુંભાર આપણી સાથે ઉપસ્થિત થયા છે કે એમની ઉંમર આશરે 75 વર્ષની આસપાસ હશે એવું હું માનું છું. આપણે એમની પાસેથી આજની જે વિગત છે એ લેવાના પ્રયત્નો કરીએ, આ કઈ રીતે ઉજવવામાં આવતું હોય છે તેમજ આગામી સમયમાં આવતું જે ચોમાસું હોય એની માન્યતા આના ઉપરથી લેવાતી હોય છે. આ આપણા વર્ષો જે આપણા જે પરંપરા છે, જે આપણા વડીલો આપને આપીને ગયા છે, આપણા ઋષિમુનિઓ જે આપને આપીને ગયા છે, એની ઉજવણી આજે પણ ખરેડામાં થઈ રહી છે. તો જય શ્રી કૃષ્ણ.
હવે આપણે દર્શક મિત્રોને એ વાત કરવી છે કે આ તહેવાર કઈ રીતે ઉજવવામાં આવતો હોય છે એની થોડીક આપણે અપડેટ આપીએ.
હવે આ તહેવારમાં અત્યારે બળિયાદેવનું પૂજન થઈ ગયું અને એમાં એ પૂજન વિધિમાં ગામના બધા પૂજા કરાવે, બેહે, આનંદ કરે અને એમાં પછી અમારી એક પ્રણાલિકા પ્રજાપતિની આવી છે. એમાં અમારે ચાર કુંભ લાવવાના થાય.
હા, બરાબર છે.
4 મહિનાના ચાર કુંભ. એમાં અમે નક્કી કર્યું એ બધા માણસ વચ્ચે કે આ ચારેય કુંભમાં હજી હું એના ભેગો જઈશ. આ બધા બળિયા કહેવાય, બળિયા. અમે આ બળિયા ઢોરાયા કહેવાય.
હા, બરાબર.
બળિયા નામ છે આનું. અને એ તળાવમાં જઈશું. હવે અહીંયા પાણીમાં એમના માથે રાખીને જમકુશું, કયા કુંભમાં કેટલું પાણી આવ્યું હોય અહીંયા ચેક કરશું.
બરાબર.
અને અહીંયાથી અમે રવાના થઈશું ભાઈ. પછી અહીંયા આવી અને અહીંયા પ્રદક્ષિણા કરી અને કુંભનું વિસર્જન થઈ છે. પછી અમે આ ચારેય નામ પાડેલા છે, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આહો.
હા, બરાબર.
હવે હજી પાછી પરીક્ષા અમે એની કરશું કે આને દોડાવશું.
બરાબર.
પછી અમારે દેશી હરકુડી લઈને આવે, એ પ્રણાલી છે. આ હરકુડી જે પ્રથમ આવશે, આમાં કોણ પ્રથમ આવશે આપણે અત્યારે જાણતા જ નથી.
હા, બરાબર છે.
એ આવશે તો એ ખબર છે. પછી અમે આવતા ચોમાસાનો એ માસને સર્વશ્રેષ્ઠ વરસાદમાં ગણશું.
બરાબર.
અને ત્યાર પછી જે આવશે વળી એને ગણશું. એટલે અમે તો આટલું જાણીએ વિજયભાઈ.
બરાબર.
એટલે મેં
લઈ લે, મારો ડૂબકી હાલો. હા, એ ભરી લ્યો.
ઓલો કે અમે ભલ્લો.
એમને ભલે હાલો, ભલે.
એ માથું ભલે, માથું ભલે.
ના, ઈ જોખમ ન લેવાય.
હવે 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 હાલો, લાઈનમાં હાલો, લાઈનમાં.
ગામના પ્રજાપતિ સમાજનું ઘરેણું એટલે બટુકભાઈ કુંભાર. હવે આજની જે પરંપરા છે, આજની જે આ વિધિ હતી એના વિશે થોડું સમજાવો.
હવે આ અમે બળદમાંથી તમને વિડીયો મોકલ્યો હોય એમાં આવી ગયું છે. અને તે પછી અમે તળાવે એમાં પાણી ભરવા ગયા બધા. અષાઢ, શ્રાવણ, ભાદરવો, આહો, ચારે મહિના અહીંયા ગયા, અહીંયાથી આવ્યા તોય અમને સંતોષ ન થયો. પછી એને દોડાવવામાં અમે એમને મોકલ્યા. એમાં જે નંબર આવે જે મહિનાનો, એમાં અમે એવું ધારીને બેઠા થઈ કે એમાં ચોમાસું સારું જ હોય. એમાં નંબર આવ્યો છે ભાદરવાનો.
ભાદરવો ભરપૂર.
બીજો નંબર છે આહાડનો.
અષાઢ.
એટલે આ પ્રણાલિકા છે, અમે આવું માનીએ છીએ. એટલે આવતું ચોમાસું સારું રહેશે. શરૂઆત સારી થઈ છે અને વચ્ચે પણ સારું રહેશે. પછી એની ઈચ્છા થઈ છે, પણ હું આ કહું છું એટલું કહું છું.
હા, બરાબર.
70 વર્ષની લાઈફનો રેકોર્ડ આપું.
હા, બરાબર છે.
એ પ્રમાણે થાય છે.
ખૂબ સરસ એમને માહિતી આપી કે આમ તો આ બધું ઉપરવાળાના હાથમાં હોય, પરંતુ આવી ક્યાંક પરંપરાઓના અનુસંધાનમાં જેથી આપને એક નવા જીવનની પ્રેરણા મળતી હોય છે. આવનારો સમય આપણો કેવો રહેશે, કેમ કે ખેડૂત વર્ગ મોટા ભાગનો હોય છે, ખેતીવાડી સાથે સંકળાયેલો હોય છે, ત્યારે આવી પરંપરાઓ આજે પણ આ ગામડાની અંદર ચાલી રહી છે. અમે તમને જે આજે બળેવીય દોડાવા પાછળના કારણો, એનું મહત્વ શું હોય, ગામની અંદર શું શું રક્ષા કરતા હોય આ દેવ, એના વિશેની માહિતી તમારા સમક્ષ રજૂ કરી. તેમજ આજે તમે જોઈ રહ્યા છો કે જે આ છોકરાઓના નામ હતા અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, કે જે ભાદરવા મહિનો વિજેતા બન્યો છે. એટલે આ અમારી પરંપરા મુજબ કે અમારા વડવાઓ જે અમને પરંપરા દઈ ગયા છે કે આવનારા સમયનું આગામી ચોમાસું, આવતું ચોમાસું કેવું રહેશે, એવું અમારી અહીંયાની માન્યતા એવી છે કે આગામી ભાદરવા મહિનાની અંદર વરસાદ ખૂબ બહોળા પ્રમાણમાં રહેશે એવું અમે અહીંયાના લોકો માનીએ છીએ.
આવતા ચોમાસાનું.
તો આજે અમને ખૂબ જ આનંદ થયો કે તમારા સમક્ષ જે ખરેડા ગામની અંદર રહેલી જે પ્રાચીન સંસ્કૃતિઓ છે એ બતાવવાના અમે પ્રયત્નો કરીએ છીએ. ત્યારે તમે જોઈ રહ્યા છો કે અઢારે વરણ સાથે મળી અને આખું ગામ આજે આ પરંપરાને ફોલો કરી રહ્યું છે. તેમજ વિશેષ અપડેટ અમે તમારા સમક્ષ લઈને આવશું અને આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરવા માટે નમ્ર વિનંતી કરું છું. તેમજ બીજા તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી આવી સંસ્કૃતિને એક પ્રેરણા મળે અને બીજા ગામની અંદર જે વિસરાઈ ગયેલી સંસ્કૃતિ હોય તો એ પાછી પરંપરા આપણી જળવાઈ રહે એવા શુભ સંકેત સાથે જય શ્રી કૃષ્ણ. હું હતો તમારો દોસ્ત Vijay Chadamiya.